જય સ્વામિનારાયણ. વિચાર ગોષ્ઠીમાં ફરી એક વખત આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. આજ સવારના એક સેશનની અંદર એક માતા પિતા પોતાના બાળકની અમુક વાતો એ મારી સાથે રજૂ કરતા હતા. એ સંદર્ભની અંદર એનો વિચાર એ તમારી સામે રજૂ કરું છું. તો મોટે ભાગે માતા પિતા બાળકથી થાકી જાય છે, હાંફી રહે છે અને એને એવું લાગે છે કે આવું થોડું હોય બાળક, તો સ્વાભાવિક છે કે બાળક આવું ન જ હોય. એટલે મોટે ભાગે થાય છે એવું કે બાળક ચીડિયાતું, જિદ્દી, તોફાની, આડંબર કરતું, અવળું ચાલવું, એમની સમજ કરતાં કંઈક અલગ બાળક કરે છે. અથવા તો તમે જે દ્રષ્ટિથી બાળકને જોવા માગો છો, સમજવા માગો છો, તમે જે રીતે એને ગુણિયલ, સંસ્કારી, એકદમ વ્યવસ્થિત, આદર્શ જેવું બાળક તમે જોવા માગો છો, એવા લક્ષણો બાળકોની અંદર નથી. અને તમને એવું લાગી રહ્યું છે કે ખરેખર આ બાળક કંઈક અલગ છે, અમે જેવું ધારીએ છીએ એવું નથી. તો હવે તો મને એવું લાગે છે કે ઘણું મોડું થઈ ગયું છે કે તમને એવું લાગે છે કે હવે આ બાળક આવું ન હોય. એના માટેના આપણે આગળના ઘણા બધા વિડીયોની અંદર વાત કરી છે કે આવું નહીં તો આવું હોવું જોઈએ બાળક, અથવા તો આવી રીતે તમારે એને તૈયાર કરવું જોઈએ. પણ એક નાની એવી વાતની અંદર મારે તમને સમજાવવું છે કે બાળકને સમજવા માટે, બાળકને અનુરૂપ થવા માટે, બાળકની સાથે રહેવા માટે અને બાળકને તમારે જેવો બનાવવો છે તેવો, જેમ કે સંસ્કારી છે, ગુણિયલ છે, આદર્શ છે, જેવો બનાવવો છે તેવો, બાળક જિદ્દી, તોફાની કોઈ પણ રીતે હોઈ શકે, પણ તમારે જેવો બાળકને બનાવવાનો છે એવો બાળક જો તમારે જોઈતો હોય તો એના માટે તમારે બાળકને બાળકની દ્રષ્ટિથી જોવો પડે. કારણ કે આમાં એક તફાવત તો તમે એ પણ જોઈ શકો. આપણે ઘણી વખત ઘણા બધા વિચારોમાં એવું વાત કરતા હોય છે કે ઉંમરનો તફાવત છે, તો તમને નથી લાગતું કે એમની ઉંમર અને તમારી ઉંમરનો તફાવત ઘણો બધો છે? તમે બહુ બધી ઝાઝી દિવાળીઓ જોઈ છે, તમે બહુ બધા લોકોમાંથી પસાર થયા છો, અનેક વિચારો સાથે તમે જોડાયેલા છો, વ્યવસાય સાથે, સમાજ સાથે, કુટુંબ સાથે. તો તમારા વિચારો અને બાળકના વિચારો ઘણા બધા અલગ થશે એવું નથી લાગતું તમને? તો એ સંદર્ભની અંદર જો તમારા બાળકની અંદર જીદ, જો તમારા બાળકની અંદર આડંબર, જો તમારા બાળકની અંદર કોઈ પણ એવી તોફાની પ્રવૃત્તિઓ કે જે તમને નથી ગમતી, ટૂંકમાં જે સંસ્કારી તમારે જોઈએ છે, જે આદર્શ જોઈએ છે, જે ગુણિયલ જોઈએ છે, એવું તમને નથી દેખાતું, તો તમારે બાળકને બાળકની દ્રષ્ટિએથી જોવો પડશે. બાળકને જ્યારે બાળકની દ્રષ્ટિએથી જોવામાં આવે, એમની જ દ્રષ્ટિથી, તો તમે જુઓ બાળકને રમવું કેટલું સહેલું લાગે છે. હું ઘણી વખત વાત કરતો હોઉં છું કે બાળક કદાચ ગાળ બોલે છે તો આપણા માટે એ ગાળ ખરાબ છે, એમને તો ખબર જ નથી કે હું ગાળ બોલું છું એ ખરાબ સમાજની દ્રષ્ટિએ કહેવાય. ઘણી વખત તમે એવું પણ જોયું હશે કે અતિ નાનું બાળક 1-2 વર્ષનું હોય અને પોતે જ્યારે પેશાબ કરી રહે છે તો એની સાથે રમવા લાગે છે. એને ખબર જ નથી કે આ ગંદુ કહેવાય, મારે આની સાથે ન રમવું જોઈએ. પણ જો તમે બાળકને બાળકની દ્રષ્ટિએથી જોવાની પસંદગી કરો તો એને ખરેખર કેવી રીતે આનંદ મળે છે અને એમાંથી શું શીખી રહ્યો છે, તો તમારું ઘરનું વાતાવરણ, તમારા વિચારોનું વાતાવરણ, તમારા વ્યવહારનું વાતાવરણ એ તરત બદલી જશે. કેમ? કારણ કે હવે તમારી દ્રષ્ટિ તમારા 20, 25, 30 વર્ષના અનુભવના આધારે નહીં, પરંતુ 3 વર્ષનું, 2 વર્ષનું, 1 વર્ષનું, 6 મહિનાનું કે 5 વર્ષના બાળકની દ્રષ્ટિ સમાન તમારું એ સ્વરૂપ બની ગયું હશે. માટે બાળકને વિશેષ કંઈ જ આપવાની જરૂરિયાત નથી. ફક્ત ને ફક્ત તમારા બાળકને તમારા એ બાળકની દ્રષ્ટિએથી, એટલે કે એમની ઉંમરની દ્રષ્ટિએથી જોવાનો તમે અનુભવ કરો તો જે પ્રવૃત્તિઓ તમારે બાળકની અંદર લાવવી છે ને એ ઓટોમેટિક ખીલી જશે અને એના માટે આપણે બધા કામ કરીશું તો બાળકથી થાકવાને બદલે, બાળકથી દૂર ભાગવાને બદલે, આગળ આપણે વ્યવસ્થાને બાળક બંનેની વાત કરી છે, પણ બાળકને બાળકની દ્રષ્ટિએથી જોઈ અને બાળકને તૈયાર કરીએ એવા બધા પ્રયાસો આપણા સર્વના થાય એ જ પ્રાર્થના. અસ્તુ, જય હિન્દ, જય ભારત.